નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ઘણીવાર એક જમીનની અંદર ઘણા બધા વારસો અથવા તો કુટુંબના નામો હોય છે મિત્રો. તો તેવા સંજોગો મિત્રો કોઈ વ્યક્તિએ જમીન પોતાના ભાગની પોતાના હિસ્સાની મિત્રો વેચવી હોય તો મિત્રો સંયુક્ત હિસ્સાની જમીન જો હોય તો મિત્રો ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા થતા હોય છે. કારણ કે પહેલાંની જોગવાઈ પ્રમાણે એવું જોઈએ તો કોઈ પણ વ્યક્તિને જમીન વેચવી હોય તો બાકીના જેટલા પણ નામ ચાલતા હોય તે લોકોએ દસ્તાવેજની અંદર કમ્પલસરી સંમતિ આપવી જોઈએ છે અથવા તો દરેકે પોતાનું સબ રજિસ્ટ્રાર આગળ સંમતિ અને સહીઓ, સહી અંગૂઠા, વીડિયો રેકોર્ડિંગ કરવું પડતું હોય છે. એટલે મતલબ તમામે તમામે પોતે એ વ્યક્તિ જે ભાગ જમીન વેચે છે એમાં સંમતિ આપવી કમ્પલસરી હોય છે મિત્રો. આવા ઘણા બધા મિત્રો પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. માની લો કે કોઈ વ્યક્તિને પૈસાની જરૂર હોય અથવા તો કોઈ આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને એવા સંજોગોમાં એના ભાગને એના હિસ્સાની જો જમીન મિત્રો વેચાણ કરવી હોય તો બાકીના વારસો મિત્રો જો સહી કરવા માટે તૈયાર ના થાય સહ હિસ્સેદારો, તો તે પોતાના ભાગની જમીન વેચી શકતો હોતો નથી, જેના કારણે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. તો મિત્રો સરકારશ્રીની અંદર મિત્રો આવી ઘણી બધી રજૂઆતોના અંતે મિત્રો જ્યારે આ વેચાણ દસ્તાવેજની અંદર પ્રાયોરિટી હોય છે પ્રથમ મિત્રો, કારણ કે પહેલું પગથિયું એ રજિસ્ટર દસ્તાવેજ થાય છે મિત્રો. તો સરકારશ્રીના ગુજરાત મહેસૂલના પરિપત્ર મિત્રો પ્રમાણે જોઈએ, ગાંધીનગર સેક્ટર ચૌદ મિત્રો પ્રમાણે નોંધણી સર નિરીક્ષણ કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર મિત્રો સ્ટેમ્પ અધિનિયમ ભવન મિત્રો, એમાં મિત્રો પરિપત્ર નંબર મિત્રો આઠસો છત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસમાં મિત્રો સ્પષ્ટ પરિપત્ર બહાર પાડે છે મિત્રો. તો એની અંદર મિત્રો જોગવાઈ કરે છે કે કોઈ પણ વણ વહેંચાયેલા હિસ્સાની જમીન યાની કે સંયુક્ત ખાતાની જમીન, વણ વહેંચાયેલા હિસ્સાની જમીન યાની કે સંયુક્ત ખાતાની જમીન એટલે કે માની લો કે કોઈ સર્વે નંબર હોય અને એની અંદર મિત્રો ઘણા બધા હિસ્સેદારો હોય, માની લો કે દાખલા તરીકે દસ વીઘા જમીન છે મિત્રો, તો અને એની અંદર મિત્રો પાંચ હિસ્સેદારો યાની કે પાંચ ખેડૂતો છે, પાંચ વ્યક્તિઓ છે મિત્રો, અને પાંચ ખેડૂતનો જમીનનો હિસ્સો મિત્રો દરેકના ભાગમાં બે બે વીઘા જમીન આવે છે મિત્રો. અને આવી મિત્રો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિએ પોતાના ભાગની બે વીઘા જમીન મિત્રો વેચવી હોય તો મિત્રો તે બાકીના ચારની સભ્યોની અંદર મિત્રો સહીની જરૂર હોતી નથી, તે પોતાના ભાગની બે વીઘા જમીનનો મિત્રો રજિસ્ટર દસ્તાવેજ કરી શકે છે. આ પ્રમાણે મિત્રો દાખલા તરીકે ચાર ભાઈઓ હોય તો ચાર ભાઈને મને એના પચીસ ટકા હિસ્સો હોય મિત્રો, તો એ પણ પોતાના ભાગની મિત્રો જમીન પોતે પોતાના ભાગ પૂરતી પોતાના હિસ્સાની જમીન મિત્રો વણ વહેંચાયેલા હિસ્સાની સંયુક્ત ખાતાની જમીન પણ પોતાના હિસ્સા પૂરતી જમીન તે રજિસ્ટર દસ્તાવેજથી મિત્રો એની ટાઈમ એનીવેર વેચાણ કરી શકે છે અને તેની નોંધ પ્રમાણિત પણ મિત્રો થાય છે. એ વખતે મિત્રો અધરવાઇઝ જે બાકીના ત્રણ કે ચાર કે પાંચ ભાઈઓ હોય એ મિત્રો જે જે તે વાંધા અરજી કરે અથવા તો તેનો તકરાર લે તો પણ તેની તકરાર નોંધનું એ ચાલતી નથી. પરંતુ વણ વહેંચાયેલા હિસ્સાની જમીનની અંદર મિત્રો એક જ વસ્તુ સાબિત થતી નથી કે કયા ભાગનો હિસ્સો વેચે છે મિત્રો. જે વણ વેચાણ વેચાણની જમીન વેચાણ તો કરી શકે છે પણ સંયુક્ત જે વેચાણ લેનાર એનું નામ અંદર એડ થાય છે, દાખલ થાય છે મિત્રો, એપિયર થાય છે મિત્રો. પણ એ પોતે જે વેચનાર વ્યક્તિ છે પોતાના હિસ્સાની જમીન એ પોતે વેચી શકે છે અને એની અવૈધની કિંમત વેચાણ આપ લેનાર જોડેથી મેળવી શકે છે મિત્રો. તો મિત્રો આ તો વણ વેચાણના હિસ્સાની જમીનનો દસ્તાવેજ કરી શકાય છે મિત્રો. એનો પરિપત્ર મિત્રો અને પરિપત્ર નંબર છે મિત્રો ઈજર વહટ મિત્રો નંબર આઠસો છત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસનો મિત્રો સ્પષ્ટ પરિપત્ર છે.
જૈનુ દેવન આઈએસ, નોંધણી સર નિરીક્ષક, સુપ્રીમ સુપ્રીમ ઓફ સ્ટેમ્પ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો મિત્રો આ પરિપત્ર છે મિત્રો. તો મિત્રો, તમે પણ મિત્રો જો કોઈ આવા પ્રકારની જમીન ધરાવતા હોય અને વણ વેચાણ હિસ્સાની જમીન તમે વેચાણ કરવા માગતા હોય તો મિત્રો, આ પરિપત્રના આધારે મિત્રો તમે પોતાનો પોતાના ભાગની જમીન રજિસ્ટર વેચાણ દસ્તાથી કરી શકો છો મિત્રો. તો મિત્રો, આવા વધુ વીડિયો, વધુ માહિતી માટે આવતા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.